ભાવનગર જિલ્લા સિપાહી સમાજ દ્વારા ઉદ્યોગ સાહસિકતા વિકાસ સંસ્થા સીઈડીના સહયોગથી ઓફલાઈન તાલીમ વર્ગનો સેમિનાર સિપાહી સમાજ હોસ્ટેલ, સેલારશાહ પીર દરગાહ ચોક પાસે સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા સિપાહી સમાજ દ્વારા ઉદ્યોગ સાહસિકતા વિકાસ સંસ્થાનના સહયોગથી ઓફલાઈન તાલીમ વર્ગનો સેમિનારનું આયોજન તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારના અગિયાર કલાકે સિપાહી સમાજ હોસ્ટેલ, શેલાર શાપીર દરગાહ ચોક પાસે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન સીઈડીના ડેપ્યુટી મેનેજર શ્રી વિમલભાઈ જગડ તેમજ પ્રણવભાઈ અને જયભાઈ દ્વારા સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ કાર્યક્રમ રહીશભાઈ બી કાઝી, પ્રોજેક્ટ ચેરમેન, તેમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને આ આયોજનને સફળ બનાવવામાં સિપાહી સમાજ પ્રમુખ ખલીલભાઈ કરીમભાઈ દસાડિયા, ઉપપ્રમુખ કરીમભાઈ રહેમાનભાઈ હબીબાણી, ઈશાકભાઈ બેલીમ, સિપાહી સમાજ અગ્રણી ને ઝહુરભાઈ જેજા તેમજ મોટી સંખ્યામાં આગેવાનોએ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્તે, હું ડૉક્ટર વિમલ પી જગડ, ડેપ્યુટી મેનેજર, ઉદ્યોગ સાહસિકતા વિકાસ સંસ્થાન સીઈડીમાંથી આવું છું અને અહીંયા આજે અમે ભાવનગર જિલ્લા સિપાહી સમાજ છે અ, એમની સાથે સંયુક્ત ઉપક્રમે એક એન્ટરપ્રિનરશિપ અવેરનેસ વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમ કરવા પાછળનો એકમાત્ર હેતુ એવો હતો કે ભાઈ, સમાજના જે પણ અ, કહેવાય કે બેરોજગાર યુવાનો છે અથવા તો સમાજના જે ધંધાર્થી મિત્રો છે, એમને એક નવી દિશા મળે, એ લોકો આયાત નિકાસના ક્ષેત્રમાં પોતાનું એક કેરિયર બનાવી શકે એવા ઉદ્દેશથી અમે એક સરસ મજાનો એક અ, સેમિનારનું આયોજન કર્યું હતું. અને આ સેમિનાર બાદ હવે જે વિદ્યાર્થીઓ જે છે, તાલીમાર્થીઓ જે છે, હવે તૈયાર થયા છે કે અમારે ખરેખર મારે આ દિશામાં પોતાનું કેરિયર બનાવવું છે અને એના માટે અમે આગામી મહિનામાં એક અ, સરસ મજાનો બાવીસ દિવસનો અમારો એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ ઉપર છે, એની ઉપર અમે કામ કરવાનું આગળ કરી રહ્યા છીએ. અને ચોક્કસ અમે અ, ધારીએ છીએ કે આ કાર્યક્રમ પૂર્ણ થશે પછી જે પણ તાલીમાર્થી મિત્રો જે છે, જે પણ આ તાલીમ લેશે, એ તાલીમ લઈને ખરેખર પગભર બનશે અને દેશના આર્થિક વિકાસ અને દેશના અ, વિકાસમાં એ પોતાનો સિંહ ફાળો.
ઓકે.
આપનું નામ સર?
મારું નામ અ, ગનિયાણી અમન અબ્દુલ કરીમભાઈ, બરોબર છે.
નામ સહિત.
હું આજે અહીંયા આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટના કોર્સ માટે અ, આજે આપણું ડેમો લેક્ચર હતું, બરોબર છે, એમાં આવ્યો છું. મને બહુ સારો એવું ટૂંકમાં રિસ્પોન્સ છે, બહુ સારી એવી પદ્ધતિ છે, બરોબર છે. સાહેબનું જે અ, સમજાવવાની રીત છે એ બહુ જ ખૂબ જ સરસ છે, બરોબર છે. કાંઈ બી ક્વેરી હોય એનો બહુ સારામાં સારો રિસ્પોન્સ આપણને આપે છે. અને અ, ભાવનગર ખાતે આ ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કારોબાર છે એ અત્યારે બહુ નીચો છે, એને આગળ લાવવામાં બહુ ખ- સારો એવો ટૂંકમાં આગળ.
છે અને અહીંયા આપણે ડેમો લેક્ચર માટે ભેગા થયા હતા ઇમ્પોર્ટ એક્સપોર્ટના કોર્સ માટે. અહીં ખૂબ જ સારો ડેમો તેમના દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલ છે, જેમાં ડોક્યુમેન્ટરી કઈ રીતે કરવું, આગળ કઈ રીતે લાઇસન્સ મેળવવું, ઇમ્પોર્ટ એક્સપોર્ટની કારકિર્દીમાં કઈ રીતે આગળ વધવું, એ બધી રીતે સારી રીતે નોલેજ આપવામાં આવે છે અને આ કોર્સ માટે અમે ખૂબ ઉત્સાહિત છે જોઈન કરવા માટે.
રિપોર્ટર ફિરોઝ મલિક, જનાદેશ ન્યૂઝ, ભાવનગર.